કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, આજે આપણે હોટેલ જેવા જ પંજાબી chole ઘરે બનાવશું, ખૂબ જ સરળ રીતે, અને સાથે પંજાબી છોલેનો મસાલો પણ ઘરે જ બનાવશું. તો જોઈએ એની રેસીપી. આ મેં 1 કપ કાબુલી ચણા ઓવરનાઇટ પલાળીને રાખ્યા છે. આ પલાળેલું પાણી આપણે કાઢવાનું નથી મિત્રો, કારણ કે આ પાણી ખૂબ હેલ્ધી હોય છે. આ જ પાણીમાં આપણે ચણાને બાફી લેશું. એમાં 2 ચપટી જેટલા મીઠા સોડા એડ કરશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. આમાં જો તમારે ચણાનો કલર કાળો કરવો હોય તો આમાં ચાની ભૂકીની પોટલી બાંધી અને મૂકી શકાય, અથવા તો તમે આમળાના કટકા પણ નાખી શકો, પરંતુ હું એ બેમાંથી એક પણ વસ્તુનો ઉપયોગ કરતી નથી. હું આમ જ વ્હાઈટ chole જ બાફી લઈશ. બજારમાં મળતા છોલેનો કલર મોટાભાગે બ્રાઉન રાખવામાં આવતો હોય છે, પરંતુ છોલેનો કલર ચેન્જ કરવાથી કોઈ સ્વાદમાં ફરક પડતો નથી. જો તમારે છોલેનો કલર થોડો બ્રાઉન ઉપર જોતો હોય તો તમે ચાની ભૂકી અથવા તો આમળાના ટુકડા નાખી અને કરી શકો. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ તાપે 4 વિસલ વગાડી લેશું. આપણા ચણા બફાય છે ત્યાં સુધીમાં આપણે chole મસાલો બનાવી લેશું. chole મસાલો બનાવવા માટે એક મિક્સર જારમાં આપણે 1 ચમચી આખા ધાણા લેશું, 1 ચમચી આખું જીરું લેશું, 1 ચમચી વરિયાળી લેશું, 1 ચમચી કસૂરી મેથી લેશું. હવે આ બધી વસ્તુને આપણે થોડી પીસી લેશું અને પછી એમાં આપણે બીજા મસાલા એડ કરશું. આ રીતે મેં એને દરદરું પીસી લીધું છે, એનો ફાઇન પાવડર નથી કર્યો. હવે આપણે એમાં બીજા મસાલા એડ કરશું. અડધી ચમચી હળદર એડ કરશું, અડધી ચમચી સંચર પાવડર એડ કરશું, 1 ચમચી આમચૂર પાવડર એડ કરશું. આમાં જો તમારી પાસે અનારદાણા હોય તો આમચૂર પાવડર અડધી ચમચી એડ કરવું અને અડધી ચમચી જેટલા અનારદાણા એડ કરવા. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરશું. આ ગરમ મસાલાની જગ્યાએ તમારે આખા મસાલા લેવા હોય તો પણ લઈ શકો. એમાં તજ, લવિંગ, બાદિયાનું ફૂલ એ બધું નાખી શકો. હવે આપણે આ બધી વસ્તુને ફરીથી પીસી અને ફાઇન પાવડર બનાવી લેશું. આ રીતે મેં બધી વસ્તુને પીસી અને ફાઇન પાવડર બનાવી લીધો છે. આ બની ગયો આપણો chole મસાલો. હવે આપણે આ મસાલાને એક બોલમાં કાઢી લેશું.
તો છે ને છોલે મસાલો ઘરે બનાવવો ખૂબ જ સહેલો. આને તમે એરટાઇટ બોટલમાં ભરી અને ફ્રીજમાં રાખી અને સ્ટોર કરી શકો. પછી આ મેં નાની સાઇઝની 4 ડુંગળી લીધી છે. તમારી પાસે જો મોટી ડુંગળી હોય તો 2 જ લેવી. આ થોડી નાની સાઇઝ છે એટલે મેં 4 લીધી છે. અને 3 મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે. હવે આને આપણે ક્રશ કરી લેશું, પરંતુ ડુંગળીને અલગથી ક્રશ કરશું અને ટમેટાને પણ અલગ ક્રશ કરશું. આપણા કુકરમાં 4 વિસલ વાગી ગઈ છે અને કુકર ઠંડુ પણ થઈ ગયું છે. હવે આપણે એને ખોલશું. એમાંથી એક ચણાને લઈ અને આપણે દબાવી આ રીતે ચેક કરી લેશું. આપણા ચણા સરસ બફાઈ ગયા છે. હવે આ ચણાને પણ આપણે સાઈડમાં રાખશું. પછી એક કડાઈમાં આપણે મોટી 4થી 5 ચમચી જેટલું તેલ લેશું અને 2 ચમચી જેટલું ઘી લેશું. તેલની સાથે થોડું ઘી પણ એડ કરી અને વઘાર કરશો તો છોલેનો ટેસ્ટ ખૂબ જ સરસ બનશે. હવે આપણે આને બહુ ગરમ કરવાનું નથી, થોડું થોડું ગરમ થાય એટલે આપણે એમાં આખા મસાલા એડ કરશું. 2 નાની લીલી એલચી એડ કરશું અને 1 મોટી કાળી એલચી એડ કરશું. 4 લવિંગ એડ કરશું. 1 ઇંચ તજનો ટુકડો એડ કરશું. એને આપણે આ રીતે હાથથી તોડી નાના ટુકડા કરીને એડ કરશું. આ રીતે થોડા થોડા તેલ અને ઘીમાં તમે આખા મસાલા એડ કરશો અને પછી તેલ અને ઘી ગરમ થશે તો આ આખા મસાલાની ફ્લેવર આ તેલ અને ઘીમાં ખૂબ જ સરસ બેસી જશે. તેલ અને ઘી બરાબર ગરમ થાય પછી એમાં આપણે અડધી ચમચી આખું જીરું એડ કરશું. જીરું તતડી જાય પછી આપણે જે ડુંગળીને ક્રશ કરીને રાખી હતી એ ડુંગળી એડ કરશું. હવે આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તેલમાં સાતળવાની છે. આ રીતે ડુંગળી સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જાય પછી આપણે એમાં જે ટમેટાં ક્રશ કરીને રાખ્યા હતા એને એડ કરશું અને બરાબર મિક્સ કરશું. હવે આપણે આમાં બીજા મસાલા કરશું. આમાં આપણે ડુંગળી અને ટમેટાના ભાગનું મીઠું એડ કરશું, કારણ કે આપણે ચણા બાફતી વખતે એમાં મીઠું એડ કરેલું છે. 1 ચમચી લસણની પેસ્ટ એડ કરશું. 1 ચમચી આદુની પેસ્ટ એડ કરશું. 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ એડ કરશું. આ લીલા મરચાંની પેસ્ટની જગ્યાએ તમે લીલા મરચાંના ટુકડા કરીને એડ કરવા હોય તો પણ કરી શકો. હવે આપણે એને એક વખત હલાવી લેશું જેથી નીચે ચોટે નહીં. 1 ચમચી જેટલો મરી પાવડર એડ કરશું. જો તમારે તીખું ઓછું ખાવું હોય તો અડધી ચમચી જ મરી પાવડર એડ કરવો. 1 ચમચી જેટલો ધાણાનો પાવડર એડ કરશું. 1 ચમચી જેટલો શેકેલા જીરુંનો પાવડર એડ કરશું.
1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. 1 ચમચી જેટલા અજમા એડ કરશું. આ અજમાને આપણે હાથથી આ રીતે મસળીને એડ કરશું. બધી વસ્તુને બરાબર મિક્સ કરશું. હવે આ બધા મસાલાને આપણે સાતળવાના છે, જ્યાં સુધી આમાંથી પાણીનો ભાગ બધો બળી જાય અને આપણા આ બધા મસાલા સરસ લચકા જેવા થઈ જાય અને એમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે એને સાતળવાના છે. આ રીતે મસાલામાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે એને સાતળવાના છે. હવે આપણા બધા મસાલા સરસ સંતળાઈ ગયા છે અને એમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. પછી આપણે જે ચણા બાફીને રાખ્યા હતા એને આપણે આમાં પાણી સહિત જ એડ કરશું અને બરાબર મિક્સ કરશું. જો એમાં પાણી બચ્યું ના હોય તો આપણે એમાં ઉપરથી પાણી એડ કરશું. આ ચણા બાફેલા કુકરમાં હું થોડું પાણી એડ કરી આ રીતે હલાવીને લઈ લઉં છું. અડધો કપ મેં કુકરમાં પાણી નાખી અને એડ કર્યું અને બીજો અડધો કપ આ ફરીથી એડ કરું છું, એટલે ટોટલ 1 કપ પાણી એડ કર્યું. હવે આપણે આને બરાબર મિક્સ કરશું. છોલેમાં ગ્રેવીનું પ્રમાણ તમારે જેટલું રાખવું હોય એ પ્રમાણે પાણી વધારે ઓછું તમે એડ કરી શકો છો. પછી આપણે જે છોલે મસાલો બનાવીને રાખ્યો હતો એ છોલે મસાલો 3 ચમચી એડ કરશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને બરાબર મિક્સ કરશું. આમાં મારે ગ્રેવીનું પ્રમાણ થોડું વધારે જોઈએ છે તો અડધો કપ પાણી હજી પણ હું એડ કરું છું અને બરાબર મિક્સ કરશું. હવે આપણે આ ગ્રેવીને બરાબર ઉકળવા દેશું. વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા જશું, જેથી કોઈ વસ્તુ કડાઈમાં તળિયે ચોટે નહીં. હવે આપણા chole બરાબર ઉકળી ગયા છે અને ગ્રેવી પણ સરસ ઘાટી બની ગઈ છે. હજી ઠંડા થશે એમ ગ્રેવી થોડી વધારે ઘાટી બનશે. હવે આપણે ગેસને બંધ કરશું અને છોલેને સર્વ કરશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. છોલેને આપણે લીલા ધાણા, ડુંગળી અને લીલા મરચાંથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણા હોટેલ કરતાં પણ ટેસ્ટી પંજાબી chole. મિત્રો, આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.